માળિયા હાટીનામાં હાટી ક્ષત્રિય સમાજના ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવ ખૂબ જ ધામેધૂમે સંપન્ન. માળિયા હાટીનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીનામાં હાટી ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સાસણ રોડ ઉપર નંદનવન સમૂહ વિવાહ ગ્રાઉન્ડ ઉપર ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ દવેના આચાર્ય પદે ખૂબ જ ધામધૂમથી યોજાયો હતો. આ લગ્ન ઉત્સવમાં પચાસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખાભાઈ જોશી સહિતના રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો તેમજ સંતો મહંતો ચાપરડાના શ્રી સદાનંદ બાપુ, ચોટીલાના શ્રી અશ્વિનગીરી બાપુ, ગાંગેચાથી આઈ શ્રી સોનલમા સહિત સંતો મહંતો પધારી નવ દંપતીઓને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. કલાકાર શ્રી રાજભા ગઢવી, શિવરાજભાઈ વાળા, નીતાબા સિસોદિયા, દેવાંશીબેન આહિર સહિતના કલાકારોએ પોતાની આગવી શૈલીમાં લોકગીત હાસ્યરસ પીરસીને બધાને ખુશખુશાલ કરી દીધા હતા. જ્ઞાતિના રિવાજ પ્રમાણે સવારના નવ વાગ્યાથી લગ્નવિધિ શરૂ થઈ હતી. સવારે સાત વાગે વાજતે ગાજતે સામૈયા કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના વડીલો, ભાઈઓ, બહેનોએ હાજરી આપી હતી. લગ્ન ઉત્સવ સમિતિ દ્વારા તમામ કન્યાઓને છપ્પન જેટલી આઇટમો કરિયાવરમાં ભેટ આપી હતી. બપોરના બાર વાગે જ્ઞાતિનું સમૂહ ભોજન યોજાયું હતું. સમૂહ વિવાહ સમિતિના તમામ સભ્યોએ ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. હાટી ક્ષત્રિય સમાજમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ચાર વખતે ભાઈ.
લાગી લો. ગંધાર્ય પુષ્પાણી સમર્પયામિ. નમસ્કાર નમસ્કરોમિ. જવતલ જે છે વરરાજા પાસે આહુતિ અપાવો. જવતલ પેલા અંતરપટનું ફાટ્યું રાખો, પછી અણવર સાહેબ ધ્યાન દઈને કરાવો. વર કન્યાનો હથોડાડો કરાવો અને એમાં લગ્ન પડી એની ઉપર મૂકવાની.
ચેરિટેબલ ટ્રસ્ટ તથા હા ટી ક્ષત્રિય સમૂહ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સતત અવિરત ઓગણત્રીસ વર્ષથી જે સમૂહ વિવાહ થઈ રહ્યા છે, એમાં ઓગણત્રીસમો સમૂહ લગ્ન આ વર્ષે સાત બે તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ યોજાણો, જેમાં પચાસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમાં સંતો મહંતોની હાજરી સાથે, આશીર્વચન સાથે કલાકાર શ્રી રાજભા ગઢવી તથા શિવરાજભાઈ ગઢવી, નીતાબા તથા આ કલાકારોએ પોતાની આગવી વાણીમાં રજૂઆત કરી અને શ્રોતાઓને જ્ઞાનમુગ્ધ કર્યા. સાથે તમામ દાતાશ્રીઓ એક લાખથી લઈ અગિયાર હજારથી લઈ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે કંઈ યોગદાન આપેલા તમામ દાતાશ્રીઓના યોગદાનથી આ સમૂહ વિવાહ શક્ય બનતા હોય, ત્યારે આ તમામ દાતાશ્રીઓનો પણ અત્યારે અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ઉપસ્થિત તમામ મહાનુભાવોને પણ પોતાની કિંમતી સમય આપી અને અત્રે ઉપસ્થિત રહ્યા હતા, તેઓનો પણ આભાર વ્યક્ત સાથે સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું.